નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એ આઈ એન્કર તાનિયા.
ડભોઈ એસટી ડેપોમાં નવીન ત્રણ બસોનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. રાજ્ય સરકારમાંથી આજે એસટી વિભાગને નવી બસો ફાળવવામાં આવી છે, ત્યારે ડભોઈ એસટી ડેપોમાં ત્રણ નવી બસોનો વધારો થયો છે, જેને લઈ મુસાફરોને રાહત થશે. ડભોઈ એસટી ડેપોને મળી નવી ત્રણ બસોની સહાય. વડોદરા ખાતેથી રાજ્ય ગૃહમંત્રી દ્વારા એકસો એક નવી બસો જિલ્લા ડિવિઝનને ફાળવવામાં આવી હોય, ત્યારે ડભોઈ એસટી ડેપોમાં પણ નવી ત્રણ બસો ફાળવાઈ છે, જેનું આજે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ ત્રણ નવી બસો ડભોઈથી હિંમતનગર, ડભોઈથી ઝાલોદ અને ડભોઈથી ગરબાડા રૂટ ઉપર દોડશે. મુસાફરો માટે ડભોઈ એસટી ડેપોને જ્યારે નવ જેટલી બસો છેલ્લા ત્રણ માસમાં મળી હોય, ત્યારે મુસાફરોમાં પણ ખુશીની લહેર જોવા મળી હતી. આ પ્રસંગે ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ, વિશાલ શાહ, અમિતભાઈ સોલંકી સહિત મોટી સંખ્યામાં ભાજપ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે એસટી વિભાગના અધિકારીઓ દ્વારા સર્વે મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
ડભોઈ દર્ભાવતી ડેપો ખાતેથી ત્રણ બસો અત્યારે લોકાર્પણ કરવામાં આવી, જેમાં ડભોઈથી હિંમતનગર, ડભોઈથી ગરબાડા અને ડભોઈથી ઝાલોદ ત્રણ બસો આજથી શરૂ કરવામાં આવી છે અને તમામ નવી અને લેટેસ્ટ બસો ડભોઈ ડેપોને ફાળવવામાં આવી છે. ત્યારે હું સરકારનો આભાર પણ માનું છું.
Bureau report, Swarnim news.